ઉત્તર પ્રદેશના બુલંદશહેરની અંદર એક શિવચરણ ઇન્ટરમીડિયેટ કોલેજ છે. એમાં ભણતા બારમા ધોરણના વિદ્યાર્થી, એનું નામ છે આદિત્ય. એણે સત્તર વર્ષની ઉંમરમાં એક એઆઈ ટીચર રોબોટ બનાવીને બધાને ચોંકાવી દીધા છે. હું અત્યારે તમારી સાથે જે એક વિડીયો કરવા જઈ રહ્યો છું એ બધા લોકોએ બહુ ધ્યાનથી સાંભળવા જેવો છે. સ્ટુડન્ટે, ટીચર્સે, શિક્ષણ સાથે સંકળાયેલા તમામ લોકો માટે આ વિડીયો બહુ જરૂરી છે, કારણ કે ભારતની અંદર સત્તર વર્ષના એક છોકરાએ એઆઈ ટીચર રોબોટ બનાવ્યો છે અને આ રોબોટ સફળ થયો છે. ક્લાસમાં એનો અમલ, એનો એક્સપેરિમેન્ટ બી કરવામાં આવ્યો. એટલે આ રોબોટ જો વધારે આનો ઉપયોગ કરવામાં આવશે તો ક્લાસ ક્લાસરૂમની અંદર શિક્ષકોની છુટ્ટી થઈ જશે એવું જોખમ તોળાઈ રહ્યું છે. શિક્ષકોની નોકરી જઈ શકે એવી શક્યતા છે. તો એના વિશે હું વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ઉત્તર પ્રદેશના બુલંદશહેરની અંદર એક શિવચરણ ઇન્ટરમીડિયેટ કોલેજ છે. એમાં ભણતા બારમા ધોરણના વિદ્યાર્થી, એનું નામ છે આદિત્ય. એણે સત્તર વર્ષની ઉંમરમાં એક એઆઈ ટીચર રોબોટ બનાવીને બધાને ચોંકાવી દીધા છે. અને આ જે રોબોટ આદિત્યએ બનાવ્યો છે એ ફિમેલ રોબોટ છે અને એનું નામ સોફી રાખવામાં આવ્યું છે. અને ક્લાસરૂમની અંદર એકદમ સ્ટાઇલિશ હેરસ્ટાઇલ અને જાંબલી સાડી પહેરાવીને આ સોફીને ક્લાસરૂમમાં રજૂ કરી અને એનું એક્સપેરિમેન્ટ બી કરવામાં આવ્યું. હવે ઇન્ટરેસ્ટિંગ બાબત એ છે કે આદિત્યએ આ જે રોબોટ બનાવ્યો છે એ એણે ઘણા બધા મહિનાઓની મહેનત પછી પોતાના ઘરે જ બનાવ્યો અને એની પાછળનો ખર્ચો જે થયો છે એ સાંભળીને પણ તમને નવાઈ લાગશે. આદિત્યએ માત્ર પચીસ હજાર રૂપિયાના ખર્ચે આ એઆઈ રોબોટ સોફીને બનાવી દીધી છે. અને આ રોબોટ બનાવવા પાછળનો હેતુ એવો છે કે અભ્યાસ સાથે જોડાયેલી જે સમસ્યાઓ છે એનો ઇમિડિયેટ જવાબ આ રોબોટ આપી દે. એટલે વિદ્યાર્થીઓને કોઈ પણ સવાલ હોય તો ઇમિડિયેટ સવાલ પૂછે એની સાથે ફટ દેખીને આ સોફી રોબોટ જવાબ આપી દે. અને એના માટે આ એક રોબોટ તૈયાર કરવામાં આવ્યો કે ફટાફટ જે સ્ટુડન્ટોના મનમાં જે સવાલો છે એના જવાબ મળી શકે અને એક મહિલા શિક્ષિકા લાગે એવું જ આ રોબોટ બનાવવામાં આવ્યો છે. એની હાઇટ, એનો ચહેરા, એનું નાક, એની આંખ, બધું એવું લાગે કે કોઈ રિયલમાં કોઈ સુંદર મહિલા ટીચર ક્લાસની અંદર ભણાવી રહી છે. હવે આ રોબોટની અંદર લાર્જ લેંગ્વેજ મોડેલ ચિપસેટ લગાવવામાં આવ્યું છે, જેને કારણે માણસના મગજમાં મગજની જેમ જ આ રોબોટ પણ પ્રતિક્રિયા આપવા માટે સક્ષમ છે. માણસના મગજ કરતાં પણ વધારે પરફેક્ટ આ રોબોટ જવાબ આપી શકે છે. અને આ જે આદિત્યએ સત્તર વર્ષની ઉંમરે જે રોબોટ બનાવ્યો એ શિક્ષણ જગતની અંદર એક મોટી ક્રાંતિ કહી શકાય, એક મોટું અને મહત્ત્વનું પગલું છે. આદિત્યએ મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે જો એને ભવિષ્યની અંદર ટેકનિકલ અને આર્થિક સહયોગ મળશે તો એ એવો રોબોટ તૈયાર કરવા માંગે છે જે માત્ર બોલી કે સાંભળી જ શકે એટલું નહીં, પરંતુ લખી પણ શકશે, ઇમોશન પણ સમજી શકશે અને ક્લાસની અંદર બાળકોના જે બિહેવિયર છે, એનું જે મનોદશા છે, એની એના અનુસાર એ બાળકને માર્ગદર્શન આપવાનું કામ પણ એ રોબોટ કરી શકે અને થ્રીડી હ્યુમન જેવા ટીચર બનાવવાનો એની ઈચ્છા છે. પણ એના માટે એણે એવું કીધું કે એને ટેકનિકલ અને આર્થિક સહયોગની જરૂર પડશે. એટલા માટે કીધું કે આ જે સત્તર વર્ષના છોકરાએ A I robot A I robot model બનાવ્યું, એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, તો એઆઈ આધારિત આ રોબોટ બનાવ્યો. જો આખા દેશના ક્લાસરૂમની અંદર આવી રોબોટ ભણાવવા આવી જશે તો શિક્ષકોની છુટ્ટી થઈ જશે અને શિક્ષકોની નોકરી પર જોખમ તોડાઈ શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.